52 અઠવાડિયા અને 52 આદતો જે બદલશે તમારું જીવન. દર અઠવાડિયે Happiest Health પર અમે એક આદત વિશે વાત કરીશું. જો તમે તેને તમારા જીવનમાં ઉતારશો તો એક વર્ષમાં તમે વધુ સ્વસ્થ બનશો.
આ અઠવાડિયાની એટલે કે 10મી આદત છે સોલિયસ પુશઅપ્સ કરો. આખો દિવસ બેઠા રહો છો તો તમારા કાફ મસલ્સ માટે અને બ્લડ શુગરને ઘટાડવા માટે એક કસરત છે. તમારા પગને જમીન પર લગભગ 90 ડિગ્રી પર ગોઠવો. પછી તમારી એડીને શક્ય હોય તેટલી ઊંચી કરો. તમારા પગના પંજા જમીનના સંપર્કમાં જ રહેશે અને પંજાને જેટલો ઉપર ખેંચી શકો તેટલો ઉપર ખેંચો. એકવાર તમારા કાફના સ્નાયુઓના ભાગમાં ખેંચાણ અનુભવાય, પછી પગને જમીન પર પાછા લાવો. આ પ્રક્રિયાને પુનરાવર્તિત કરો. આને કહેવાય છે સોલિયસ પુશઅપ્સ. આ ખૂબ જ સામાન્ય હલનચલન સોલિયસ સ્નાયુઓને એક્ટિવ કરીને બ્લડ શુગરને ઓછી કરે છે, એ પણ બેઠા બેઠા. સોલિયસ એ કાફ બનાવતા બે સ્નાયુઓમાંનો નાનો સ્નાયુ છે. સોલિયસ પુશઅપ્સ મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે, ગ્લુકોઝ અને ચરબીને બાળે છે, ઇન્સ્યુલિનનું લેવલ ઘટાડે છે. મોટાભાગના સ્નાયુઓથી અલગ સોલિયસ લોહીમાં રહેલા ગ્લુકોઝનો ઉપયોગ કરે છે અને શરીરની સંગ્રહિત ઉર્જાનો નહીં. આથી ભોજન પછી થતા શુગર સ્પાઇકને ઘટાડવા માટે તે આદર્શ બને છે. તો સવાલ એ થાય કે સોલિયસ પુશઅપ્સની શરૂઆત કેવી રીતે કરવી જોઈએ? તમારા ભોજન પછી 50 રિપીટેશન સાથેના 4 સેટથી શરૂઆત કરો અને ધીમે ધીમે તેને વધારીને 6થી 8 સેટ સુધી પહોંચી શકો છો. જો તમે હલનચલન ઓછું કરો છો તો પણ તમે તમારા બ્લડ શુગરને નિયંત્રિત કરવા માટે સોલિયસ પુશઅપ્સના થોડા રેપ્સથી શરૂઆત કરી શકો છો. જો કે હા, આ કસરત ડાયાબિટીસ મેનેજમેન્ટ માટે તમારા અન્ય વર્કઆઉટ્સ અથવા તો ફિટનેસ રૂટીનનો એક ભાગ હોવો જોઈએ, પણ હા, તે તમારા બ્લડ શુગર લેવલને ઘટાડવા માટેનો એકમાત્ર ઉપાય ન હોવો જોઈએ. જો તમને આ વિડીયો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે Happiest Health Gujarati સાથે જોડાયેલા રહો.